વડોદરાના એગ્રી હોર્ટિકલ્ચર સમિતિ અને બાગાયત વિભાગ ગુજરાત રાજ્યના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ ફ્લાવર શોનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું. વડોદરાના એગ્રી હોર્ટિકલ્ચર સમિતિ અને બાગાયત વિભાગ ગુજરાત રાજ્યના સંયુક્ત ઉપક્રમે નવલખી મેદાન ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. બાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થયેલા ફ્લાવર શોનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે શ્રી રાજેશ શાહ તેમજ ગુજરાત રાજ્યના બાગાયત નિયામક શ્રી પી એમ વઘાસિયા ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યકક્ષાના આ પ્રદર્શનમાં વિવિધ જાતના અને ભાત ભાતના ફળ, ફૂલ અને શાકભાજીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં મુખ્ય આકર્ષણ તરીકે કાળા ગાજર, છ ફૂટ લાંબી દૂધી, પિતોનિયા સહિતની અન્ય ચીજવસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. વડોદરાની પર્યાવરણ પ્રેમી જનતા તારીખ છવ્વીસ સુધી આ પ્રદર્શનનો લાભ લઈ શકશે તથા પોતાના મનગમતા ફૂલ, છોડ અને ખાતર સહિતની વિવિધ વસ્તુની ખરીદી કરી પોતાના બગીચાની શોભા વધારી શકશે.
ફ્લાવર શોના આયોજન આ એકાવનમું ફ્લાવર શો છે. બરોડા એગ્રી હોર્ટિક સોસાયટી ખૂબ સક્રિય છે. આ આયોજન કરવાનો હેતુ શહેરી નાગરિકોને એક કુદરત તરફ વાળવાનો પ્રયાસ છે, કારણ કે આ બાયો એસ્થેટિક એટલે કુદરતી સૌંદર્ય માણે લોકો તો એક તો મેન્ટલી થોડુંક સેટિસ્ફેક્શન રહે અને એક લાઈફમાં એક એન્જોયમેન્ટ જેવું હોય છે. તો આ ફ્લાવર શોના માધ્યમથી લોકોને એક સંદેશ મળે છે કે આ પ્રકારના ફૂલોની ખેતી પણ રાજ્યમાં થઈ રહી છે. લોકોને હરીફાઈની આમાં હરીફાઈ પણ ગોઠવેલી છે. હરીફાઈના હિસાબે લોકોમાં સારામાં સારું કરવાની ભાવના જાગૃત થાય છે. લોકોને સારામાં સારું જોવા મળે છે અને પોતાના ઘરે આ પ્રકારે કરવાનો પ્રેરણા મળે છે અને પોતાના ઘરે જે કંઈ મટીરિયલ જોતું હોય એનું વેચાણ વ્યવસ્થા પણ અહીંયા હોય છે. તો પોતાની આંતરિક ઈચ્છા જે કંઈ હોય એ એમાં સંતોષ મેળવે છે.
એમાં કઈ પ્રકારનું ઓર્ગેનિક ખેતી કરવામાં આવે છે, કઈ રીતે હોય છે?
ઓર્ગેનિક જ એવું આ અત્યારે ફ્લાવર શોમાં એવું ઓર્ગેનિક જ એવું કોઈ અમારો આશય હોતો નથી, પણ ઓર્ગેનિકવાળા પણ પોતાનો ભાગ લઈ રહ્યા હોય છે અને પોતાનું એ રીતે નિદર્શન કરીને બતાવતા હોય છે કે અમારી ખેતી ઓર્ગેનિકથી થઈ રહી છે. હા, હું ડૉક્ટર પી એમ વઘાસિયા, બાગાયત નિયામક, કૃષિ ભવન, ગાંધીનગર.
આપનો પરિચય?